પ્રજાપતિઓ ન મળી હોય, પ્રજાપતિઓ ન મળી હોય, નાત નોમો ને નોમો રાશો. બોલો બોલો મારી સીએન ભુવાજીની માતા, બોલો બોલો ના.
એ સભાવાળું કે વેળાએ મારી આવતી સદીના જાજા રોમ રોમ છે. વેળાએ હું પ્રજાપતિની બત્રીસી માતા મજાકો છું સભાવાળું. કે વેળાએ હું મોરાલના રજવાડાની માતા મજાકો છું ભાઈ. ખૂબ મજા, મારો ભગવાન મજા બોલતો હશે. અને વેળાએ હું અમીર કકુની માતા મજા બોલતી છું ભાઈ. પ્રજાપતિઓ ગોમે ગોમના મહેમાનો, મારી કુંવાસીઓ, સાઉન્ડ ડીજેવાળા ગવૈયું કે મોતીથી મોઘેરા મારા મહેમાનો, હૌન મજા સભાવાળું. કે જેવો જેવો નાભીનો ભાવ છે, જેવો જેવો વિશ્વાસ છે, મારો ભગવાન પાર પાડી આલશે ભાઈ. સભાવાળું કે આજ ફૂલ વેર્યા છે, હવારનો હુરજ ઉગશે ના ફૂલ તો કરમાઈ જાહાય, પણ જેવના આલેલા આશી કોઈ દાડું કરમાતા નહીં. સભાવાળું કે આ જગતમાં કરમથી મોટું કોઈ નહીં. તમે જેવું કરમ કરશો, ગમે એવડી જોરાવર માતા હશે પણ કરમ ઉપર હાલશે ભાઈ. પતય રાજાનું પતન થઈ ગયું, કદાચ મારો દ્વારકાનો ધણી કદાચ જતો રહ્યો, કદાચ મહાભારત રચાઈ ગયું, રોમાયણ રચાઈ ગયું. આ હવ વસ્તુ કરમ ઉપર આધાર રાખે છે ભાઈ. કે હું જેવ જબરું નહીં પણ કરમ જબરું છે. એટલે આ બેઠી સભાન કુસું, મારી નાત વિહોતરને કુસું કે જીવનમાં કરો ન કરો, દેવની ભક્તિ કરો ન કરો, પણ કરમ હારા કરજો. અને કરમ હારા હશે તો મારા જેવી માતા 365 દાડા તમારા રહેશે ભાઈ. સભાવાળું પાવળિયા ખૂબ મજા, તારા કંઠે મજા, કે કદાચ કોયલ જેવો કંઠ હશે અને હાકર જેવો મેઠો ના રાખો તો મારું નામ સતી નહીં લે.
દેવી હોંભળના, મારી હમીર સુમરાની કકુની દેવી બોલો. મોરાલની ધરતીએ વાહો કરનારી, સીએન ભુવાજીનો નોમ રાખનારી, સભાવાળો કુંભારનું દેરું છું, કોઈ દાડો દુબળો વેપાર કર્યો નહીં. હું સધી મેલડી કોઈ દાડો દુબળો વેપાર કરવાની નહીં. ભરતભાઈ મોટેટા કહેવતમાં કીધું છે, મરદના મોહણીએ જવાય, રોકની જોનમાં કોઈ દાડો જવાય નહીં. હું કુંભારનું દેરું છું, મોરાલનું રજવાડું છું, હું સધી મેલડી છું. તમે મારા થઈને રહો તો જગતમાં કોઈ દાડો વસિયાળા રહેવા નહીં દો. આવો આવો મારા વેળાના દેરા.
એ સભાવાળું કે મારો ભગવાન બોલતો હોય છે. ધૂણવાની રીતુ બે છે, એક બોનમાં ધૂણે ને એક તોનમાં ધૂણે. ભાઈ, આ દેવની ગાદી છે કે બોનમાં ધૂણવા વાળા છે ને તોનમાં ધૂણવા વાળા છે. જેવ નહીં કે તું કાકોટા મોડો ભાઈ. પછી ઘણા નહીં કહેતા કે જેવ આકરું આવે છે. બાપા, જેવ તો એનું એ જ છે હો, જેવ એનું છે. નાભીએથી ઉપડે એનું નામ જેવ. સભાવાળું. પછી દુનિયામાં મોટા મોટા ભોય છે, નોનાય છે, માપનાય છે અને હાવ માપનાય છે. હું જેવ નોના મોટા બનાવું છું. ભુવન તાકાત ના હે નોના મોટું બનવાની. ભાઈ, કે જીવનમાં દરેક ભુવનમાં ચેક કર્યા વાળી હું માતા રહેતી નહીં. હું જેવું ઉગું, હું માતા ઉગું એટલે મારા ભુવાને હું ચેક કરું કે મારો ભુવો કેટલામ છે. કે ગરીબ રોતો લાવું એના મઢે અને રોતો લાવું ને ભુવાજીને કદાચ પગે હાથ મેલીને એવું બોલાવું કે ભુવાજી તમે વખો મટાડો ને ભલે 50,000 થાય, 1 લાખ થાય, મારે હાલવા છે, પણ તમે આ દુઃખ મટાડો. એ ટાઈમે દુખિયારું નથી બોલતું, એ ટાઈમે હું માતા જાતો જાત બોલી રહી છું ભાઈ. સભાવાળું પણ ઓળખી શકે મને ઓળખે છે, ને કે બીજો હોત કે તાણ ટાળો કરી નાખો 50,000 નો. સભાવાળું અન કદાચ 50 હાથ ન મોડ્યો, લાખ ને હાથ ન મોડ્યો, 10 લાખ ને હાથ ન મોડ્યો, તો મારા જીવની તેવડ છે કરોડપતિ બનાવવાની. ભાઈ જે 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 મંદિરે જાય છે, ઓમ ગણો તો ભિખારી બનીને જ જાય છે. કે મારી મારો છોકરો નહીં, છોકરો હાલજે, એટલે મારી છોકરો હાલે, મારી આ છોકરાને હારી નોકરી હાલજે, એટલે માતા કે તાણ હારું નોકરી હાલવા જે, નોકરી હાલે તાણ કે હવે હારી વહુએ ગોતી હાલજે મારે, એટલે માતા વરે વહુએ ગોતી હાલે ભાઈ. અન વહુ દીકરો ને પછી હારો ધંધો માગે. જો એમાં સેટ ન થાય કે હવે મારી ફોરેન મેલે એવું ગોઠવી હાલ, એટલે પછી છોકરા હાલવાના ફોરેન બેઠા બેઠા હોમા પગે હાથ જોડે એના હારું હાલવાના. ઓ ઘણાય બેઠા હશે, બહાર રહેતા હશે, ચેતર મહિનાના નોરતા હોય મઢોમાં લમણો ના વાળે. ઘણા એવા છે કે બોજ દીકરો ના હે, પણ માતાને ખબર છે કે દીકરો આલ્યા હાટે શું ફાયદો, ભણી ગણીને ફોરેન મૂકી જઈએ, કમાવું તો હોય ઇન્ડિયામાં હશે ભાઈ, ફોરેનનું હાટું નહીં, કિસ્મતમાં હોય ચોય જવાની જરૂર નહીં. મારો ભગવાન કે છે ને વેળાએ હું સધી છું કે આ ઘોર કળિયુગ ચાલે છે ભાઈ, કોઈ કોઈનું નહીં મોણા. તમારી નીતિ ધર્મ ને કરમ હશે ને તો હું જેવ તમારું છું, નકર ઘણા આ ન્યૂઝ પેપરમાં કિસ્સા ઓપડો છું, શું બને છે ને કેવું બને છે આપણે જાણીએ છીએ ભાઈ. પણ વેળાએ હું અમીર કકુની માતા બોલતી છું કે સભા બેઠી છે ને સભાન કું છું કે નીતિ ધર્મ ને કરમ રાખજો અને હદાય જો કદાચ આ દેવ જેવા ડાયરા રાખજો અને 365 દાડા તો તમારી આ વાહો ન કરું તો મારું નામ છે તેની ભાઈ. સભાવાળું કે પાવડિયા વગાડ દે વેળા.
ગોડી બની રે માં ગેલી બની, ગોડી બની રે માં ગેલી બની, મોરાલની માતા રમવાયા. એ રમવાયા હો રે માં રમવાયા હો, રમવાયા હો રે માં રમવાયા હો, સીએન બુવાની માતા ધૂણવાયા હો.
એ સભાવાળું, ખૂબ મજા તમારા દેવ ડાયરે મજા. ભાઈ વાપર્યું છે કે હોનાના મોરને હોનાની ચકલીઓ ગરધણીઓ બોલતી નહીં હો, કેમ કે એ બોલું તો મારે પૂરું કરવું પડે. અને કળિયુગ ચાલે છે, હોનાની ચકલીઓ ને હોનાના મોરને હોનાના નળીએ પહોંચ્યા નહીં, અને થઈ જાય તો Z+ security ગોઠવવી પડે ભાઈ, કેમ કે લાગાવત બાજુ વાળો જીવા ના હાલે. સમ કે અરે સારું કરો ને એટલે બાજુ વાળો રાજી ના હોય. નવી સ્કોર્પિયો લીધી હોય, નવી ગાડી લીધી હોય અને ભૂલે ચૂકે ગોમમાં ઓટો મારો એટલે રાજી થવાવાળા ઘણા, રાજી થવાવાળા 2% હોય અને જોઈને રીસે વળવાવાળા 98% હોય. અને ભૂલે ચૂકે જો કદાચ સ્કોર્પિયન થોડા ઘણું કદાચ સ્ક્રેચ આવી જાય એટલે 98% એવા કે બેટો અડકાયા છે તો તણ હવે થોડોક વધારે ભાગ્યો તો સારું હતું. આ હકીકત છે આ દુનિયાની, આ ફેક્ટ છે, આ હકીકત વાત છે કે સારું હોય છે ભય રાજી નથી થતો. ચમ કે કળિયુગ ચાલે છે, પરીક્ષિતને વચન આલેલું છે કે જો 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 મોહ હશે, માયા હશે, સ્પર્શ છે, ગંધ હશે, અન એ અમારો કળિયુગનો હદાય વાસ છે. એવું પરીક્ષિતને કળિયુગે વચન આલેલું છે. એટલે તમારા સારું થાય એટલે સમજી જવાનું કળિયુગ તમારા આજુબાજુ જ ફરી રહ્યો છે. અને એ કળિયુગ બીજા કોઈના રૂપમાં નહીં, તમારા પોતાના સગા સંબંધીઓ, કુટુંબ, કબીલો, કોમ, પરિવાર એના રૂપમાં જ આજુબાજુ ફરે છે. પછી સારું હોય તો સારું થાય ને વેખવાત થાય તો મોટો વેખવાત થાય. સભાવાળું મારો ભગવાન કે છે કે દુનિયામાં જેવું છું, મહાભારત ઓમનોમ નતું રચવાનું. મહાભારત જ્યારે દ્રૌપદીએ દુર્યોધનનો મજાક કર્યો કે બાપ ઓંધળો ને છોકરો એ ઓંધળો, એમાંથી મહાભારત રચવાનું હતું, શકુનીના પાસાથી નતું રચવાનું ભાઈ.
દુનિયા કહેતી છે કે ઝેરીલી નાગણી દરમો રહેશે, અને હું માતા એવું કહું છું કે ઝેરીલી નાગણી દરમો નહીં, પણ ઝેરીલી નાગણી તમારા મોઢામાં છે. તમારા મોઢામાં ઝેરીલી નાગણી વસેલી છે. જો કોકને મેઠું બોલો તો હાકર જેવું છે, ખારું બોલો ઝેરીલી નાગણી જેવી છે. અને આ હાડકા વગરની નાગણી છે, આ ડસે એટલે પેઢીઓ જાતે રે પણ ભેળું ના થાય. સભાવાળું કે પાવળિયા વગાડ દે, ઘડી બે ઘડી તો મારી 3.5 શબ્દની જહુ ના ઉઠ મારું ન.
એ વાઘ મારું માતા વાઘ મારું, વાઘ મારું માતા વાઘ મારું, જહું છે મારી વાઘ મારું. એ રમો રમો માં રમ્યાની વેળા, ધૂણો ધૂણો માં ધૂણ્યાની વેળા. એ તું નહીં વાળે તો બીજું કોણ વાળશે? તું નહીં વાળે તો બીજું કોણ વાળશે? એ રમો રમો માં રમ્યાની વેળા, ધૂણો ધૂણો માં ધૂણ્યાની વેળા. એ વેલો આવો માતા વેલો આવો, વેલો આવો માતા વેલો આવો. એ જમણે ભૂંગળ વાગે તારી, આ ડાબે ભૂંગળ વાગે તારી. બાપો બાપો મારી જહો બાપો.
મળી. એ તું તો 52 વીરોની બુન રે, આજ હું ભાઈ ઝોપડી રમા. બાપો, મારી શિયન ભુવાજની માતા બાપો. તન સાધનાનો નથી તારા ઘેર રે, આજ હું ભાઈ ઝોપડી રમા. તું તો 52 વીરોની બુન રે, આજ હું ભાઈ રંગ મોરમા. એ તું તો સીએન ભુવાજીનું દેવ રે, આ માતા રંગ મોરમા.
બાપો, બાપો. એ સભાવાળો, એ વેળાએ મારી આવતી 3.5 શબ્દની ઝાપડીના દાદા રોમ રોમ છે લે રાવણા. ભાઈ, વેળાએ હું કુંભારની ઝેરીલી નાગણી મજાકું છું. હું બે નાળી બંદૂક, હું બે ધારી તલવાર મજાકું છું. સભાવાળું, કે પોતાની ઘડીએ ટોપું બનાવવા વાળી ઝાપડી મજાકું છું. પ્રજાપતિઓ, મારી 18 વરણ, મારી છત્રી કોમને મજા. સભાવાળું, કે અંધારાનું જેવ છું, હું કાળી ચૌદશની સાધનાની માતા છું. 72 બોલું ને 73 નો બનવા આલું લે. સભાવાળું, કે મારા જહુભાઈના ભગવાન બોલતા હશે. હન બરોબર હું મોરાના રજવાડાની ઝાપડી બોલતી છું લ્યા. ભાઈ, કે કદાચ 12 મહિના થાતા થાતા રજવાડું કર્યું છે, હજારોના મેળા ભર્યા છે, તો મારી ઝાપડીના પ્રતાપે ભર્યા છે લ્યા. પાવળિયા, વિશાલ, ખૂબ મજા. મારી જહુભાઈનો ભગવાન બોલતો છે. મારા સધી મંડળને મજા, ગોમે ગોમના મહેમાનો મજા. કે વેળાએ કદાચ આ દેવ ડાયરે રમવાઈ છું. ડોલી પાવળિયું, મારો જહુનો ભગવાન મજા કે છે.
વાહ કિરણ ઢોલી વાહ. બાપુ, બાપુ, મારી જહુ બાપુ. એ રમી લ્યો, રમી લ્યો.
વાહ કિરણ ઢોલી વાહ.
વગાડ વગાડ કિરા.
ખમા. આ તો ગાવા વાળા પ્રજાપતિ, મોડવોય પ્રજાપતિ ના ઘેરના ધૂણવા વાળા પ્રજાપતિ. એટલે એ ગર્વ છે મને હું પ્રજાપતિ છું, ગર્વ છે મને હું પ્રજાપતિ છું, કુંભારનો દીકરો દિલદાર છું. એ ગર્વ છે મને હું પ્રજાપતિ છું, ગર્વ છે મને હું પ્રજાપતિ છું, બ્રહ્માણીનો દીકરો દિલદાર છું. એ રમવાયા રે માં રમવાયા, રમવાયા રે માં રમવાયા, લીલુડા મોડવે રમવાયા. એ વાદી આયા રે માં વાદી આયા, વાદી આયા રે માં વાદી આયા, કોમરુ મલક ના વાદી આયા. ખમા. ખાસ મારા સીએન બુવાજી માટે ગાવું છે. હો અલ્યા ડાચેણો ના દેશમો કોમરુ મલકમો ખબરનો કોકેશન પાઘડી વાળા વેશમો. અલ્યા ડાચેણો ના દેશમો જ્યાતા ભુવાજી મારા. વાહ સીએન ભુવાજી વાહ. અલ્યા ડાચેણો ના દેશમો કોમરુ મલકમો ખબરનો કોકેશન પાઘડી વાળા વેશમો. ડાચેણો ના દેશમો જ્યાતા ભુવાજી મારા. અલ્યા દોડયાલી ધૂણમાં આયો માતાજી મારો. ભુવાજી આવતા તા માતાને લાવતા તા, આવતા તા માતાને લાવતા તા, જેણા જેણા ઘૂઘરા વાગતા તા.
પછી ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા તા.
સભાવાળું ખૂબ મજા, મારો ભગવાન મજા કે છે કે મારી નાતવી હોતરને મજા કોશું. આ સભા બેઠી લે અન બરોબર હું મોરલની ઝાપડી બોલતી છું કે મારી કુવાસી ખોળું અન વસ્તીની ભૂખ હોય, દીકરાની ભૂખ હોય અને આમ માંડવે ઉતરી શુન કરેલ હાલતી ન જવું તો મારું નોમ ઝાપડી નહીં લે. ભાઈ બુવાજી હાજર બેઠા હોય અને હાલે આ સભામાં હાજર છે, આવું હું શેન ભવાની બત્રીસી ઝાપડી કહું છું. ભાઈ સમય જાતો રહ્યો, વેળા જાતી રહી હોય, પણ બરોબર હું ઝાપડી બોલતી છું અને દીકરાની ભૂખ હોય ને ગવૈયું જો હાલતી ન જવું તો મારું નોમ જવું ભાઈ નહીં લે. અને મારું આલેલું મારું ભોખેલું કોઈ દાડું ભોય પડ્યું નહીં લે. ભાઈ મારો ભગવાન બોલતો છે કે જો રમેલ આલી છે અને હવાયું કરીને ના લો તો મારું નામ જવું.
હા ભાઈ હા, બાપુ બાપુ, વાહ વિહતરામ સાઉન્ડ, વાહ વાહ કિરણ ઢોલી.
કિરણભાઈ ખૂબ મજા કે મારા જેવી જહુ પૂછતા છો અને તારી ઢોલની ગેડીએ કદાચ હું જહુ રમતી છું. આ સભા બેઠી આ પ્રજાપતિઓના ઘરે કદાચ મારા જેવી પણ હશે અને આ મોડવે રમવા ઈ છું. આ સભા બેઠી છે અને પાવડિયા એક ઓટો આ સભામાં મારું અન ઘડી બે ઘડી જો કિરણ ઢોલી ઈરી જહુને જો ઘડી બે ઘડી જો કદાચ તારા ઢોલે ને તારા ઢોલના તાલે રમવા ના લાવું તો મારું નોમ
દે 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 દે. રમતી આવે માડી રમતી આવે, રમતી આવે માડી રમતી આવે, આજ મારી જહુભાઈ રમતી આવે.
એ ભલે રમે માતા ભલે રમે, ભલે રમે માતા ભલે રમે, જહું ભાઈ ઝાપડી ભલે રમે. વાહ કિરણ વાહ. એ ડમર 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 વાગે તારા ડમર વાગે, આજ માડી તારા ડમર વાગે.
ખૂબ મજા, મારો જહુનો ભગવાન મજા કે વેળાએ મારી વળતી ઝાપડીના દાદા રોમ રોમ છે.
આવશે ટોપે ટોપ, પહોંચી ના વળો તમે કરજો શું સુટારો મરો.